તો ગાઈઝ, હોજ પડી ગયું છે અને આજ અમે આવી ગયા છે અમારો નવો વીડિયો લઈને ખેતરમાં. તો બધાને એવું લાગતું હશે આ શું કરવા દોયડો બધું છે.
પ્રેક્ટિસ કરવા માંડી યાર.
તો ગાઈઝ, આજે જે ચેલેન્જ છે એનું નામ છે કોથળા કૂદ, કોથળા દોડ. તો જય શિલ્પા આવી. તો ગાઈઝ, આજે ચેલેન્જ અમે રાખી છે. અમે આવ્યા છે ખેતરમાં અમારા. પ્રેક્ટિસ કરો, પ્રેક્ટિસ કરો, ચીક જોઈએ. ડાયો ડાયો મારે છે તો.
ઘોડો તો મારે પેલા જતો.
તો ગાઈઝ, આ તો પ્રેક્ટિસ કરી નાખી સંજય.
હા, એટલે જ ના તમે નહીં એટલે નકો.
બધા ના હારે.
હા,
બે નંબર કાઢવા પડશે, બે નંબર તો.
અલે આ વખતે તમે બૈરો જ્યો.
પેલા છે ને બે નંબર કાઢવાના. ચારે ચાર હંગાત દોડશે એટલે બે નંબર કાઢશે, પછી બે ના હંગાતી
હવે બે ના હંગાત. હા, પછી બે ના હંગાત.
એક બે ત્રણ એક જ્યો.
એક એક જ જણ.
એક બે ત્રણ એક જ્યો.
હા, તો એ રીતે રાખ,
2 3 4.
ચીટિંગ નહીં ચાલે પાછી.
અને આ પૂનમ તાકત જતી રહે.
તો ગાઈઝ, આ તો પ્રેક્ટિસ જ ચાલુ છે, અસલી ખેલ તો હજી ચાલુ થશે આમ.
દેડકો છે આગળ આગળ જાય છે.
તો ગાઈઝ, મમ્મી આવી જઈશ ઓડિયન્સ તરીકે. આજે ઓડિયન્સ તરીકે ગુડ્ડુભાઈ, જેન્સીબેન, આનું પાર્વતી, આનું મમ્મી. હા, એ રીતે દોડતોય ચાલે.
દોડીને તો આવે કૂદકા પોકી જાવ.
હા, પડવું ના જોવા.
પડાય પાછું આઉટ હો,
હા,
હા, એ તો એવું જ હોય.
પડાય આઉટ છે.
તમે દોડશો, તમે દોડશો લે.
એ ખાઓ. હા,
તો ગાઈઝ, મમ્મી આવી જઈશ જોવા માટે. એ અત્યારે ચો દોડો છો લે?
થાકી જાઓ. એ ભેગા પણ મને ભેગા
તો ગાઈઝ, એક બાજુ વરસાદ ગાજ્યો છે ને એક બાજુ રમત ચાલુ કરી છે. ઢીકલા, પ્રેક્ટિસ કરવી હોય તો કરી લે હો, પૈસાનો સવાલ છે, પ્રેક્ટિસ કરવી હોય તો કરી લેજે.
100 રૂપિયા, 100 રૂપિયા હેડ હતા, 100 રૂપિયા
આ તો હોના રાખશો, આ તો 500 રાખો.
એ રજી દિવસ દિવસ પ્રાઇસ થોડી વધારવાની છે.
આગળ જા.
આ હું 500 કરીએ,
હેડો હેડો
હા
500 નહીં 250 જ કરવાના.
રાખે, હેડો ભાઈ હેડો.
હા,
500 તો વધી જશે, પછી આપણું બજેટ નહીં એટલું.
તમે જ્યાં રાખ્યો છો.
હા મમ્મી, અટક બટક આવશે વધારે હે નહીં?
100 રૂપિયા લેવા નહીં, જીતવાનું નહીં.
જીતવાનું મમ્મી, 100 રૂપિયાનો સવાલ નહીં, સવાલ છે જીતનો,
આ તો 200 રાખો, દર વખત હો આલો નહીં. હા, હું તો જઈ તમારા ઘેર.
સવાલ છે જીતનો.
આ પેન્ટ પહેરીને એટલે આમ હાલના.
તો ગાઈઝ, અમે આવી ગયા છે ખેતરમાં અને આજે છે કોથળા દોન ના કોથળા કૂદ. તો બધા લાઈનમાં લાગી જશો. તો પેલા તમારે નિયમો સમજાઈ દઉં
પડવાનો
હા,
કે હોમ જે પેલે દોરડી બાંધેલું રહ્યું ને એટલે અડી અને પાછું આપવાનું, બરાબર? અને પડવાનું નહીં, જે પડશે એ બાર.
3 નંબર આવશે મય.
હા, એમાં 3 નંબર આવશે, 3 જીતે તો 2 આવશે, 2 જીતશે 1, અને એક જે જીતશે એનું ઇનામ મળશે, બરાબર?
એ નંબર લાગે.
અને
તો ગાઈઝ, બધો લાગી જશું.
આ તો
બોલી.
નહીં, એક નિયમ કર દો બીજો.
ઇનામની પ્રાઇસ વધારી છે.
હા
કોથળો નેચે પહેરવાનો, ઉપરથી નહીં પહેરવાનો.
હા, તો ઉપરથી તું ના પહેરતી, બધાને ખબર છે.
હું તો એવું વિચારતી હતી
તો પાર્વતી, તું ત્યાં જતી રહ અને જે કોણ અડે છે, અડીને જાય છે એ જ ગણાશે પાછો.
અડીને પાછો.
હા, એટલે હાથે નહીં અડવાનું, કોથળે અડવાનું, બરાબર? મમ્મી, તો આટલા ઊભી રહેજે, કોણ પેલું આવે છે, બરાબર?
ઓ ભાઈ, નિશાન કરી દો. ઓય,
આ ઈકણ પાટો છે ઈકણ.
મને લાગતું નહીં, આ તો વાંદરાની માફક બે જણ કૂદી.
તો ગાઈસ, આ પાટો છે અને પાટો દોરાઈ ગયો છે.
જ્યાં હોય એવું લાગે મને.
1, 2, 3. ટેકલો પહેલો નંબર, પછી પૂનમ આવશે ત્રીજો નંબર. પૂનમ દો. આજે વાર છે.
વરસાદ આવ્યો.
એ વરસાદ આવ્યો. તો ગાઈસ, ફાઇનલી શિલ્પા ફાઉલ થઈ જઈ છે. શિલ્પા બહાર નીકળી છે. શિલ્પા, તારા દર વખતે તું બહાર નીકળી જઈશ, આવું ના ચાલે. અલે આ વરસાદ ચાલુ થઈ ગયો ગાઈસ. પહેલો નંબર ટીકાનો, બીજો સંજાનો અને ત્રીજો પૂનમનો. મને તો એવો તો સંજો આવશે પહેલો નંબર.
સંજય, હું પાછો વિચારવા રહ્યો.
ચલો, ફરીથી સ્ટાર્ટ કરો ત્રણ જણો. 1, 2, 3.
પણ હું નહીં આવું.
આજ એટલે જ કહું છું, હજી જીતી. પૂનમ જલ્દી, હજી સંજોગ બોર્ડ છે, બાર લાગશે.
જીત પક્કી.
તો ગાઈસ, સંજય ફાઉલ થઈ ગયો. હું પૂનમ અમને રાખું છું આયા. આમ તો તું આવી ગયા, આમ તાર પાસે કોઈ નહીં.
જલ્દી, જલ્દી, બીજો નંબર.
આ રીતે દોડતો તેમાં
તો ગાઈસ, ફાઇનલી સંજય ફાઉલ થઈ ગયો અને આયો છે પૂનમ અને ટીકો બે. ટીકાનો પહેલો નંબર, બીજો નંબર પૂનમનો. હવે અમારી જે જે છે એનો
શાંતિ શાંતિ જઈ.
1, 2, 3. પૂનમ હજી દોડ.
પૂનમ.
દોડ.
કાચબો રહી ગયો.
તો ગાઈસ, ફાઇનલી ટીકો જીતી ગયો.
જલ્દી કાચમાં હેડો.
મમ્મી કહેતી 100 રૂપિયા.
200 રૂપિયા લઈ ગયો આ. મમ્મી કે 100 રૂપિયા લેવા છે એટલે મહેનત કર. જો આવી ગયો, મહેનત જીતી ગયો.
એટલે હું હસી જઈ ને એટલે.
ના, તો દર વખતે હાથે કન પડી જઈ શકું તારે.
જોઈને જ હસવું આવી ગયું.
તો ગાઈસ, ફાઇનલી ચેલેન્જ પૂરી થઈ જઈ છે અને આજના ચેલેન્જના વિનર છે ટીકાભાઈ.
તો ગાઈઝ, અમને આમ ચેલેન્જમાં પ્રાઇસ વધારતા રહું વધારતા રહું જેમ વ્યૂ થશે એ પ્રમાણે.
તમે કહો, આપણને ખબર નહીં એટલે.
અને કોમેન્ટ કરીને કહેજો નેક્સ્ટ રમત કઈ રમીએ.
હા.
એટલે આપણને ખબર પડે.
તો ગાઈસ, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.